હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને ફરી એકવાર બતાવવાનો છું સિંગલ ઇકત પટોળા સાડી. સરસ મજાની મોરપીછ રેડ બોર્ડર પલ્લાવાળી પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની આપણે ડિઝાઇનની વાત કરીએ તો નવરત્ન માણેક ચોક મિક્સમાં ડિઝાઇન રહેવાની છે, જેની અંદર અમે સરસ મજાનો યલો, રેડ, બ્લેક અને મોરપીસ જેવા કલરો કરેલા છે. બોર્ડરની વાત કરીએ તો ઘૂઘરો બોર્ડર રહેવાની છે, લાલ બોર્ડર રહેવાની છે, જેની અંદર અમે સરસ મજાનું કિનારની અંદર પણ યલો રંગની પેટર્નનું કામ કરેલું છે, જેથી સાડીનો લુક એકદમ જ સરસ રહેવાનો છે. આ સાડીની આપણે મેન્યુફેક્ચરિંગની વાત કરીએ તો 1.5થી 2 મહિના જેટલો સમય લાગે છે. સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની પ્રાઇઝની વાત કરીએ તો અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ રહેવાનું છે, એટલે પ્રાઇઝમાં તમને એકદમ રિઝનેબલ રહેવાનું છે. સાડીની આપણે ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર સિલ્કમાં ફેબ્રિક રહેવાનું છે. સાડીની આપણે લંબાઈની વાત કરીએ તો 5.5 મીટરની સાડી રહેવાની છે અને 30 ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. સરસ મજાની મોરપીસ અને રેડ કલરમાં બોર્ડર પાલવવાળી સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. કિનારની તમને મેં જે રીતે વાત કરી, બંને સાઈડ આપણે યલો રંગની પેટર્ન મૂકેલી છે, એટલે સાડીનો લુક એકદમ સરસ રહેવાનો છે. હવે આપણે સાડીનો પાલવ જોઈશું. સરસ મજાનો બોક્સ પાલવ રહેવાનો છે રેડ કલરમાં, જેની અંદર અમે ઝાડ ટાઈપની એક પાલવની અંદર ડિઝાઇન મૂકેલી છે, જેથી પાલવનો લુક એકદમ સરસ આવે છે. કલર કોમ્બિનેશનની આપણે પાલવની વાત કરીએ તો પાલવની અંદર પણ અમે રેડ, યલો, ગ્રીન, બ્લેક જેવા અલગ અલગ કલરો કરેલા છે. પાલવ એકદમ રેડ મરૂન ટાઈપ પાલવ રહેવાનો છે. એકદમ જ સરસ મજાની મોરપીચ અને રેડ કલરમાં બોર્ડર પાલવવાળી પટોળા સાડી રહેવાની છે, જેની અંદર પાલવમાં પણ અમે સરસ મજાનું જરીપટ્ટાનું વિવિંગ કરેલું છે, એટલે પાલવનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. પાલવની અંદર પણ અમે સરસ મજાની કિનારની અંદર યલો રંગની પેટર્ન મૂકેલી છે. પાલવનો લુક તો એકદમ જ સરસ રહેવાનો છે. હવે હું તમને સાડીનું બ્લાઉઝ બતાવીશ. સરસ મજાનું રેડ પ્લેન બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝની અંદર પણ અમે સરસ મજાની યલો રંગની પેટર્ન મૂકેલી છે, જેથી બ્લાઉઝનો લુક પણ એકદમ જ સરસ રહેવાનો છે. સાડીના આપણે સિલ્કની વાત કરીએ, ક્વોલિટીની વાત કરીએ તો 8 પ્લે સિલ્કનો અમે ઉપયોગ કરેલો છે. અને આપણે સાડીના જો વજનની વાત કરીએ તો 600થી 700 ગ્રામનું સાડીનું વજન રહેવાનું છે.
ડબલ ઇક્કત પટોળા સાડીનું ડુપ્લિકેટ અમે સિંગલ ઇક્કત પટોળા સાડીમાં વિવિંગ કરેલું છે. ડબલ ઇક્કત પટોળા સાડી પ્રાઇઝમાં ઘણી મોંઘી હોય છે, જેથી અમે સિંગલ ઇક્કત પટોળા સાડી બનાવીએ છીએ, જેથી કસ્ટમરને પ્રાઇઝમાં એકદમ રિઝનેબલ રહે છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં તમને એકદમ રિઝનેબલ રહેવાનું છે. જો આ પટોળા સાડી તમે ખરીદવા માંગતા હોય, ઓનલાઈન ઓર્ડર બુક કરાવવા માંગતા હોય, તો અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરી દો. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. પ્યોર સિલ્ક હેન્ડલુમ પટોળા સાડી રહેવાની છે. જેવી રીતે પહેલાં મેં વાત કરી કે આ સાડીને મેન્યુફેક્ચરર થતાં કમસે કમ 1.5થી 2 મહિના જેટલો સમય લાગે છે, જેથી આની કિંમત સામાન્ય સાડી કરતાં વધારે હોય છે. જો આ વિડીયો તમને અમારો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવું નવું નવું પટોળા સાડીનું કલેક્શન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.